બનાસકાંઠાના ધાનેરાના થાવરમાં દૂધ મંડળી વ્યવસ્થાપકની ચૂંટણી યોજાઈ. એકવીસ સીટ માટે તેતાળીસ સભ્યો મેદાનમાં ઉતર્યા છે, ત્યારે એકવીસ સભ્યો માટે એક હજાર છોતેર મતદારોએ મતદાન કર્યું. બાર સામાન્ય સીટ, બે મહિલા સીટ, એક એસસી એસટી માટે સીટ અને ખેડૂત માટે એક સીટ છે. મોટી સંખ્યામાં મતદારોએ મતદાન કરવા લાઈનો લગાવી હતી અને ત્રણ વાગ્યા સુધી મતદાન ચાલ્યું હતું, જેનું પરિણામ સાંજે પાંચ વાગ્યાની આસપાસ જાહેર થશે. ચૂંટણી અધિકારીઓની હાજરીમાં પોલીસ બંદોબસ્ત વચ્ચે મતદાન યોજાયું હતું. રમેશ સુથાર, Divyang News, Dhanera, Banaskantha.